રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ 3 મહિના સુધી 24 કલાક ખુલ્લું રહેશે. અહીં કોઈ પણ સમય ઇન્ટરનેશનલ ફ્લાઇટનું લેન્ડિંગ થઈ શકશે. દુબઈ, ઓમાન, શારજાહ, અમીરાત સહિત મિડલ ઇસ્ટની ફ્લાઇટ માટે રાજકોટ એરપોર્ટને 24 કલાક ચાલુ રાખવા એરપોર્ટ ઓથોરિટી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ અમદાવાદ એરપોર્ટથી ઓપરેટ થતી લંડનની ફ્લાઇટ પણ હવે પાકિસ્તાનના એરસ્પેસ ઉપયોગ નહીં કરી શકે તેવી શક્યતા છે. જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 જેટલા ભારતીયોના મૃત્યુ થયા છે, ત્યારે તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે રાજકોટ શહેર ભાજપના યુવા મોરચા દ્વારા કિસાનપરા ચોક ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ દરમિયાન દિવંગત આત્માઓને શહેર ભાજપના અને યુવાન મોરચા નેતાઓ દ્વારા મીણબત્તી પ્રગટાવી ભાવાંજલિ પાઠવી હતી. આ સાથે જ અહીં પાકિસ્તાન અને આતંકવાદના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. રાજકોટ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા તારીખ 22 એપ્રિલના મંગળવાર બપોરે 2 કલાકે જમ્મુ કાશ્મીરમાં આવેલા પહેલગામ ખાતે બેસરન વેલી વિસ્તારમાં પાકિસ્તાન તરફી આતંકવાદીઓ અંધાધૂંધ ગોળીબાર કરીને 28 જેટલા ટુરિસ્ટોને મોતને ઘાટ ઉતાર્યા હતા. તેને રાજકોટ મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં નિંદા કરી આ પ્રાણઘાતક ઘટનાના આક્રોશ સાથે વખોડી કાઢે છે અને ખીરાજે અકીદત પેશ કરે છે. સાથોસાથ આ બનાવમાં ઘાયલ થયેલા ટુરિસ્ટો જલ્દી સાજા થઈ જાય તે માટે દુઆએ ખેર કરી છે. ગુજરાતમાં હવામાન વિભાગે એપ્રિલના અંત અને મે મહિનાની શરૂઆતમાં 40થી 44 ડિગ્રી વચ્ચે તાપમાનની આગાહી કરી છે. રાજકોટમાં 43 ડિગ્રી, જ્યારે અમદાવાદ, અમરેલી અને ભુજમાં ગરમીનો પારો 41 ડિગ્રી પાર કરી ગયો છે. જોકે 2 દિવસ એટલે કે 27 એપ્રિલ બાદ હાલમાં જે તાપમાન નોંધાઈ રહ્યું છે તેમાં પણ પવનની દિશા બદલાવાથી 2થી 3 ડિગ્રીનો વધારો થવાની આગાહી કરવામાં આવી છે. શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યાને ગેરકાયદેસર દબાણોને લઈને આજે 25 એપ્રિલના રોજ શુક્રવારે રાત્રે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. એસજી હાઈવે પર કર્ણાવતી ક્લબની સામે આવેલા ઇસ્કોન ગાંઠિયા, કર્ણાવતી સ્નેક્સ, રજવાડી ચા, ગાત્રાળ ટી સ્ટોલ, ગજાનંદ પૌવા હાઉસ સહિતની 12 દુકાનો સીલ મારવામાં આવી. કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 28 પ્રવાસીઓના મોત નીપજ્યા હતા. હુમલાને લઈને આજે વડોદરામાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત ચાલી રહેલ કામની મુલાકાતે આવેલા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ભારત સરકાર દ્વારા પાકિસ્તાન સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે કોઈપણ પ્રકારના વિઝા લઈને પાકિસ્તાનીઓ આવ્યા હશે તે તમામ પાકિસ્તાનીઓને ભારત સરકારે આપેલી સમયમર્યાદામાં દેશ છોડવો પડશે. એમાં કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
વડોદરા ડભોઈના ગોપાલપુરા ગામ નજીક બોલેરો ગાડી અને બાઇક વચ્ચે અકસ્માતમાં પોલીસકર્મી સહિત ત્રણ વ્યક્તિઓના મોત થયા છે, જેમાં બેના ઘટના સ્થળે અને એક વ્યક્તિનું એસએસજી હોસ્પિટલમાં મોત થયું છે. આ અકસ્માત સર્જનાર બોલેરો ચાલક પણ ઇજાગ્રસ્ત થતા છોટાઉદેપુર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસે આ પિકઅપ બોલેરોમાં જેટલા લોકો હતા અને કેટલાક ઇજાગ્રસ્ત થયા છે તેની તપાસ શરૂ કરી છે. વડોદરા શહેરના સમા ભરવાડ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીના પટમાં ચાલી રહેલ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું આજરોજ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાતમાં ગૃહમંત્રીએ પાલિકાએ 45 દિવસમાં જ 50% કામગીરી પૂર્ણ કરી અને 100 દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ કરાશે એવું જણાવ્યું હતું. જોકે પૂર્વ વિપક્ષી નેતાએ રાજ્યના ગૃહમંત્રીએ વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત 50% પૂરી થઈ ગઈ હોવાની કરેલી જાહેરાત સામે ખુલ્લા પત્ર દ્વારા સવાલ ઉઠાવ્યા છે અને પ્રજાને ગેરમાર્ગે ન દોરવા જણાવ્યું છે. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલાના વિરોધમાં સોનગઢમાં જ આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી આંબેડકર ચોકથી બસ સ્ટેન્ડ સુધી યોજાઈ હતી. રેલીમાં વિવિધ હિન્દુ સંગઠનોના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. પ્રદર્શનકારીઓએ પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલાઓ અને પુરુષોએ આતંકવાદ વિરોધી બેનરો સાથે રેલીમાં ભાગ લીધો હતો. જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ દરિયાઈ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરીના જણાવ્યા અનુસાર રાજ્યભરના માછીમારોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી છે.